એવું મને કે આવે.
ગોપનાથ મેન ગેટ. જય માતાજી મિત્રો, નીલુ બ્લોગ 3માં બધાનું સ્વાગત છે અને ગોપનાથ રામકથા બેસવાની છે વિશ્વવંદની મોરારી બાપુની અને તારીખ છે 4/10/2025. ઘણા વ્યક્તિ મેં બે વિડીયો મૂક્યા ને ત્યારે કીધું કે ભાઈ કઈ તારીખે બેસે ને ક્યાં એવું ગોપનાથની તમને બધી જાણકારી હું આપું છું. ભાવનગરથી 75 કિલોમીટર થાય, રાજાથી 22 કિલોમીટર થાય ને મવાથી 65 કિલોમીટર થાય છે અને મારા ગામથી 15 કિલોમીટર થાય છે. મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. મોરારી બાપુની રામકથાની સંપૂર્ણ તૈયારીનો તમને વિડીયો બતાવવાનો છે.
ગોપનાથની આજુબાજુમાં જોવા જેવી જગ્યાઓ: ગોપનાથ મંદિર, ગોપનાથ બ્રિજ, ગોપનાથ માર્કેટ અને ઝાંઝમેર અને મસ્તારામ ધારા ધામ, જૂના નવા જૂના રાજપરા, રાંદલમાનું મંદિર આમળા. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા વિડીયો તમને મળતા રહે. અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. હલો મિત્રો, અત્યારે આપણે ગોપનાથ આવી ગયા ને જ્યાં વિશ્વવંદની મોરારી બાપુની જે કથા બેસવાની છે ને એ આ જગ્યા અને ડ્રોમ જુઓ, આમ મેં જુઓ તૈયાર થાય છે અત્યારે.
એ તમને બતાવું વિડીયામાં. તો તમે જુઓ કઈ રીતનો ડ્રોમ અત્યારે રોજ ચાલુ છે કામ એનું ફિટ કરવાનું. આ સામે ડ્રોમ છે ને સામે જે દેખાય ને એ દીવાદાંડી છે. એટલે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો, સંપૂર્ણ તમને માહિતી આપતો રહીશ. આજે કથા બેસવાની છે ને રામકથા મોરારી બાપુની, તે આ જગ્યા છે બધી. અને સામે ડ્રોમ બધું કમ્પ્લીટ ચાલુ થાય કરેલું છે અત્યારે, તો ફિટ થાય છે ડ્રોમનું બધું. ને ત્યારે તમને વિડીયો કન્ટિન્યુ બનાવી બતાવી, તમે જોતા રહેજો. હવે આપણે કથા મંડપની નજીક જઈએ છીએ, તમે જોતા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ.
ઘણી બધી જગ્યા ખુલ્લી થઈ ગઈ છે,
તમે જુઓ આ બધી જગ્યા ફરતી દેખાડે.
લોકેશન અત્યારે હજી ચાલુ છે. અને જુઓ તમે અત્યારે અહીંથી ગોપનાથ મહાદેવ મંદિર ચાલુ છે.
હા, અને કથા બેસવાની છે ગોપનાથ મહાદેવ.
સામે છે અહીંયા દરિયો દેખાય છે, દેખાય છે. આપણે ઘણી બધી જગ્યા મોટી છે. ચાલો આપણે તમને જે આપણે જે કામ છે
બસ એટલું રહેવા દો. હવે કથા મંડપ બાજુ આપણે અંદર જઈ, ડ્રોમ છે ને ના કામ ચાલુ છે ને તમને કન્ટિન્યુ દેખાડીએ તમને અને કઈ રીતનું બધું કામ ચાલુ છે એ કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. આપણે અત્યારે જઈએ છીએ ડ્રોમની અંદર, એ અત્યારે કામ ચાલુ છે તે. તો આ રીતનું બધું અત્યારે કામ ચાલુ છે, કડિયા કામ. થોડીક વાર મિત્રો, તો આપણે ગોપનાથ આવી ગયા છે ને આ મંડપ છે ને અહીંયા વ્યાસપીઠનું કામ ચાલુ છે અત્યારે, એ તમને દેખાડીએ. જુઓ તમે લાઈવમાં જુઓ, આ રીતનું કથાનું કામ ચાલુ છે. અહીંયા અત્યારે વરસાદ ચાલુ હતો, કલાક પહેલા વરસાદ આવી ગયેલો પણ હમણાં રહી ગયો, એટલે પાછું કામ આ લોકોએ ચાલુ કરી દીધેલું છે. તમે જુઓ વિડીયામાં કન્ટિન્યુ વિડીયામાં બનાવી રહેજો. જો આ રીતનું બધું કામ ચાલુ છે અહીંયા કડિયા કામ ને એવું. આ અંદર જવાનો માટેનો ગેટ બનાવેલો છે, તમે જોઈ શકો અહીંથી.
સરસ મજાનું અત્યારે જે કડિયા કામકાજ છે બધું ચાલુ છે.
અને આ જે છે ને પાછળનું પાર્કિંગ છે.
અને અહીંથી તમે જોઈ શકો છો જો
અત્યારે જો કડિયા કામ ચાલુ છે.
અત્યારે એટલી તૈયારી થઈ ગઈ. કાકડી તો કે અહીંયા, સમોસા તો કે અહીંયા, નેહડો તો કે અહીંયા ના પેલા હોય.
આ વ્યાસપીઠ છે અને આ જે પાછળ જે છે ને અહીંયા પાર્કિંગનું બધું આ રીતનું ચેન્જ કરવાનું છે, એટલે બધું કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો.
હા, અમારે કેટલા વિડીયો ઉતારે બહુ.
ફરતું લોકેશન તમને બતાવશે ગોપનાથ જે રામકથા બેસવાનું છે ને જગ્યાનું. સામે જે દેખાય ને મંદિર છે, એની એક્ઝેક્ટ સામે દરિયો છે અને એની હાવ નજીકમાં રામકથા જે બેસવાનું છે મંડપ અત્યારે તૈયાર થાય છે અને વ્યાસપીઠ ને બધું કમ્પ્લીટ કરીએ દ્વારા કામ ચાલુ છે એનું. અને આ ફરતો નજારો તમને દેખાડીએ. સામે જે દેખાય ને એ દીવા દાંડી છે. એટલે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં ખાસ હર હર મહાદેવ લખજો અને તમારા મિત્રોને વોટ્સએપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હર હર મહાદેવ.